2025ના રોજ આંગણવાડી વર્કર બહેનોના જે સ્થાનિક પ્રશ્નો, 10 પ્રશ્નો એવા છે કે જેના માટે થઈ અને આજે બહેનો લગભગ પાટડી તાલુકાની તમામ 300થી વધુ બહેનો અહીંયા હાજર છે. ત્યારે Gujarat નામદાર હાઈકોર્ટ દ્વારા જ્યારે હુકમ કરવામાં આવ્યો છે ત્યારે આ બહેનોને સ્થાયી કામગીરી કરવા માટેનો હુકમ હજી સુધી Gujarat સરકાર અમલ કરતી નથી. પછી એફઆરએસની કામગીરી જેની અંદર ઓટીપી દ્વારા કામગીરી કરવાની છે અને લોકોના ખાતામાંથી પૈસા ઉપડે છે ને આંગણવાડી વર્કરોને ટાર્ગેટ કરી અને લાભાર્થીઓ એને જોડે ઝઘડો કરવા આવે છે, ત્યારે એક એ બંધ કરવામાં આવે. બીએલઓની કામગીરી જે હાલમાં સોંપવામાં આવી છે, હવે 7 પાસ જે અગાઉ ભરતી થયેલી છે એવી વર્કર બહેનોને બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે, તો એ પણ વિરોધ વર્કર બહેનોનો છે. અને આંગણવાડી સિવાયની તમામ પ્રવૃત્તિઓનો સરકારનો પરિપત્ર છે કે એ ન કરવું, તેમ છતાં એ કામગીરી સોંપવામાં આવી રહી છે. એ તમામ મુદ્દાઓને લઈને આજે આ આંગણવાડીની બહેનો, હેલ્પર તથા વર્કર બહેનો તમામ અહીંયા પ્રાંત અધિકારી ઓફિસ આવી છે અને પોતાની રજૂઆત સરકાર સમક્ષ પોતાની પડતર માગણીઓ, 5G mobile આપવામાં આવે, એમને નાસ્તાના બિલોમાં વધારો કરવામાં આવે, ઇન્સેન્ટિવની રકમ ચૂકવવામાં આવતી નથી, એનો બધા આવા ઘણા સ્થાનિક પ્રશ્નોને લઈ અને આજે અહીંની બહેનો અહીંયા આવી છે ત્યારે પ્રાંત અધિકારી સમક્ષ આ પ્રશ્નને લઈ અને સરકાર સુધી પહોંચવાની રજૂઆત.